ભગવત ચિંતન કરીશું તો માંસાહાર, વ્યસન કરવાનું મન થવાનું નથી. માંસાહાર ન કરો, વ્યસન ન કરો, વ્યવસ્થિત રીતે સાદું ભોજન લો તો કોલેસ્ટ્રોલ વધવાની શક્યતા ઘટી જાય છે. અત્યારનું ભોજન એવું છે કે કોલેસ્ટ્રોલ વધે જ, એનો કોઈ ઓપ્શન જ નથી, કારણ કે બધામાં મિલાવટ છે. પરંતુ શક્યતા ઘટી જાય છે, કારણ કે ત્યારે આપણું હૃદય એવું થઈ જાય છે કે આપણને સંતોષ આવી જાય, આપણને સાદામાં પણ આનંદ આવે. એટલે મનને મક્કમ બનાવો તો બુદ્ધિ નિર્ણય આપશે કે ભજન કર, નહીં તો બુદ્ધિ કહેશે ભાઈ ભજનને રહેવા દે, કામ કર, પછી ભજન કરજે. તો ભક્તિ દેવી પાછા વૃદ્ધ થઈ જશે. અને એ ભક્તિ દેવીના બંને પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય. જ્ઞાન બધાને જ્ઞાની થવું છે, બધા પુસ્તક વાંચે છે, પરંતુ સાર જ્ઞાની બનાવી શકે હું એ વાતને માનું છું. અને હું હંમેશા કહું છું કે જ્યાં સુધી કોઈ પણ વાંચેલી સાંભળેલી વાતનું તમે ચિંતન ન કરો, મનોમંથન ન કરો અને એને બરાબર સમજીને જીવનમાં ન ઉતારો, ત્યાં સુધી તમે જ્ઞાની નથી થતા. જ્ઞાની કોને કહેવાય? ઉતાર્યું હોય એને જ્ઞાની કહેવાય. વાતો કરતા તો બધાને આવડે છે, વાંચતા બધાને આવડે છે. અને વૈરાગ્ય, સંસારથી વૈરાગ્ય થાય. વૈરાગી છો તમે બધા કે નહીં? જરા કહેજો તો મને. વૈરાગ્ય આવે છે ખરો? ક્યારેક એમ થાય કે છોડો આ બધું, છોડીને ભગવાનનું ભજન કરવું છે, એવો વિચાર તો આવે, પણ બીજી ક્ષણે એમ કહીએ કે અરે છોડ, ક્યાં છોડાશે, શું થશે, અમારા વગર પાણીનો ગ્લાસે અહીંયાથી ત્યાં મુકાવાનો નથી, એટલે સંસાર છૂટવાનો નથી. સાચો વૈરાગ્ય શું છે? સાચો વૈરાગ્ય એ જાગૃતિ છે, સભાનતા. તમે ગ્રહસ્થ જીવનનો સ્વીકાર કર્યો છે એટલે ગ્રહસ્થી બનીને રહેવાનું જ છે. ઘરનો ત્યાગ થશે નહીં, સંબંધોનો ત્યાગ થશે નહીં. તે સમયે તમારે માતા તો માતા તરીકે, પિતા તો પિતા તરીકે, ભાઈ, બંધુ, સગા વાલા, મિત્ર તરીકે તમારે પોતાનું કર્તવ્ય તો નિભાવવાનું જ છે, પણ જાગૃતિ એટલી રહે કે આજે દિલ, હૃદય બહુ બધાને આપતા રહીએ છીએ, એ હૃદય પર માત્ર મારા પ્રભુનું રાજ છે, એટલી જાગૃતિ રહે. શું જાગૃતિ રહે? કે આ હૃદય પર માત્ર મારા પરમાત્માનું રાજ છે અને મારું આ જીવન એ મારા પરમાત્માના ચરણોમાં સમર્પિત છે, અને મૃત્યુ સમયે ભગવત ચિંતન થાય એ જ પ્રયત્ન.
આમ જરૂરી નથી કે તમે કલાકો બેસીને સાધના કરો, કલાકો બેસીને ભજન કરો, પરંતુ કરતા જઈએ ઘરના કામ, મુખથી ભજશું રાધે શ્યામ. ઘરના કામ કરતા કરતા પણ ભજન તમે કરી શકો, એ જ સુલભ છે. કલયુગમાં તો એ જ ભક્તિ સુલભ છે ને એટલે હું કહું છું કે સ્મરણ ભક્તિ એ સર્વોત્તમ છે. અહીંયા જ્ઞાન અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા છે. ભક્તિ દેવી કહે છે કે વૃંદાવન બ્રજ એ બહુ સુંદર ધામ છે. વૃંદાવન ક્યારેક ગયા હશો, દર્શન કર્યા હશે, હે કર્યા છે ને? દર્શન કરવાના, નિરીક્ષણ નહીં, તીર્થોમાં જઈને. બ્રજ એ બહુ સુંદર ધામ ધામ છે. અને વૃંદાવનમાં જ્યાં સ્વયં પરમાત્મા વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિમ, કે વૃંદાવનમાં પરમાત્મા પોતાના સ્વચરણોથી પગરખા પહેર્યા વગર વિચરણ કરે એ વૃંદાવન. એ વૃંદાવન કે જ્યાં ભક્તિ નિરંતર નિત્ય નૃત્ય કરે છે. આજે પણ વૃંદાવનમાં જાઓ ને આમ રાધે રાધે કહે તો સ્વાભાવિક હૃદયમાં ભક્તિ જાગી જાય. એ બ્રજ કેવું છે? જ્યાં બિહારીજી સ્વયં બિરાજે છે. ભગવાન વૃંદાવનથી ગયા નથી? હા, ગયા છે પ્રભુ? વૃંદાવનથી પ્રભુ ગયા છે કે નથી ગયા? ઘણા બધા બ્રજવાસીના મુખે તમે શ્રવણ કરતા હશો કે મેં આજે પણ કનૈયાની રાહ જોઈએ છે.